ચાલો ફ્રેન્ડ, હું મનીષાબેન રાઠોડ, જય માતાજી, આપનું સ્વાગત કરું છું. જો આજે આપણે બનાવશું ખજૂરનું અથાણું. 500 ગ્રામ ખજૂર લીધો છે, 1 કપ ખાંડ લીધી છે, આ આચાર મસાલો લીધો છે, એટલું લીંબુ લીધું છે. હવે આપણે જરૂર મુજબ બધું ભેગું કરી લઈએ. પહેલાં ખાંડ નાખીશું. ચાલો, હવે લીંબુનો રસ નાખીશું. અને હલાવતા રહેશું. ખાંડ ઓગળી જાય એટલે સાંભાર મસાલો એડ કરી દઈશું. હવે આપણી ઘાટી ચાસણી જેવું થઈ ગયું છે. એને 5 મિનિટ સખત હલાવતા રહેવાનું એટલે આવું ઘટ બની જાય. જુઓ, હવે આપણે તેમાં ખજૂર એડ કરી દઈશું. કોમેન્ટમાં જણાવજો તમને કેવું લાગ્યું. શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.